તો રાજકોટ જીલ્લાના અનેક ગામોમાં મેઘમહેર થઈ છે, ત્યારે ધોરાજી નજીકના ભાદર બે ડેમમાં પાણીની આવક થઈ છે. તો ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે પાણીની આવક થઈ, ત્યારે પાણીની પુષ્કળ આવક થતા ડેમ સો ટકા છલોછલ થયો. ત્યારે અત્યાર સુધીમાં ડેમમાં કુલ છસો ને છપ્પન ક્યુસેક પાણીની નોંધાઈ છે આવક. ત્યારે પાણીની આવક થતા પંથકના અનેક ગામોને મળશે સિંચાઈનો લાભ. ત્યારે ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા પંથકના ખેડૂતોને મળશે લાભ. તો માણાવદર અને પોરબંદર સહિતના કુલ અડસઠ ગામોને સિંચાઈનો લાભ મળશે. ત્યારે તમામ ગામોને સિંચાઈ ઉપરાંત પીવાના પાણીનો પણ લાભ મળશે. ત્યારે પાણીની આવક થતા ડેમ સો ટકા ભરાઈ જતા તંત્ર પણ હવે એલર્ટ મોડમાં આવી ગયું છે. ત્યારે નદી કાંઠાના ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને સાવચેત કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, રાજકોટમાં પુષ્કળ આવક થતા, પાણીની પુષ્કળ આવક થતા સો ટકા છલોછલ ડેમ થયો. ત્યારે ડેમમાં છસો છપ્પન ક્યુસેક પાણીની આવક નોંધાઈ.
એનસી ખોરે છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજનામાં હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને હવે ઉપરવાસમાં વરસાદ કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. એટલે ભાદર બે ડેમના નદીના પટ પટમાં અવરજવર ન કરવા માટે સૂચના અપાઈ ગયેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ વિનંતી છે બધાને. અને ભાદર બે ડેમથી સડસઠ ગામોને પીવાનું પાણી મળે મળે છે અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધા મળેલ છે.